નમસ્કાર ખેડૂત મિત્રો, મેસીના ચાહકો માટે આ દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. ગમતા હોય તો લાઇક પણ કરી દેજો. મોડલ છે ખેડૂત મિત્રો બે હજાર દસ, એક જ ઓનર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ, સો ટકા ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ભદ્રેશભાઈની ત્યાંથી ટ્રેક્ટર આવે છે એટલે ખેડૂત મિત્રો સારું જ હોય. ટાયર્સની જો વાત કરીએ તો ચાલીસ ટકા રિમૂવ કરાવેલ છે, જે મોટા ટાયર, અને નાના ટાયર છે તે આખા છે, જે સિત્તેર ટકા. પાવર સ્ટીરિંગ વિનાનું આ ટ્રેક્ટર જોવા મળશે. અવાજ ઓરિજિનલ મેસીનો છે. કંપની કલરમાં જોવા મળશે, કોઈ છેડછાની કરેલ નથી કલરમાં. કોઈ પણ જાતનો હાલ ટ્રેક્ટરમાં ખર્ચ નથી. હૂડ, સીટ સારા, જે તમે ઓલરેડી વિડીયોમાં જોઈ શકો છો. કિંમતની જો વાત કરીએ તો બે લાખ ને પંચોતેર હજાર પાર્ટીએ મૂક્યા છે, પણ તમે વિડીયો જોઈને જાઓ છો તો તમને સમજી પણ આપશે. નોંધ ખેડૂત મિત્રો, ઓનલાઈન બુક કરવું હોય તો ખાલી માત્ર ટોકન આપી બુક કરી શકો અને ખેડૂત મિત્રો ના ગમે તો ટોકન પાછી મળી જશે. ગામ તો પાદરિયા જુનાગઢ જોવા મળશે. નામ છે ખેડૂત મિત્રો ભદ્રેશભાઈ, નેવું બે ત્રીસ પંદર બે સડસઠ. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો, એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.